Navsari મહાનગરપાલિકા જાહેર થયા બાદ સૌ પ્રથમ શરૂ કરાયેલું કાલિયાવાડી બ્રિજનું કામ તેના અંતિમ તબક્કામાં છે, ત્યારે આગામી 10થી 15 દિવસમાં આ પુલનું લોકાર્પણ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. Navsari મહાનગરપાલિકાની જાહેરાત થયા બાદ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી દ્વારા સૌ પ્રથમ શરૂ કરાયેલા વિકાસના કામોમાં જૂના થાણાથી ગ્રીડ હાઈવેને જોડતા કાલિયાવાડી બ્રિજને તોડી પાડી અને તેની જગ્યાએ નવા બ્રિજનું કામ શરૂ કરી અને વિકાસના કામોની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે આશરે 4 મહિના પહેલા શરૂ થયેલું આ બ્રિજનું કામ હાલમાં પૂર્ણતાને આરે હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ ખૂબ જ ઝડપથી ચાલી રહેલી બ્રિજની કામગીરી પૂર્ણ થયા બાદ આશરે 10થી 15 દિવસના સમય દરમિયાન તેનું લોકાર્પણ થાય તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ત્યારે આ ખૂબ જ ઝડપથી બનાવવામાં આવી રહેલા આ બ્રિજની કામગીરીમાં અગાઉ પણ વિવાદો ઊભા થયા હતા. ત્યારબાદ વહીવટી તંત્ર દ્વારા આ તમામ વિવાદોને ધ્યાનમાં રાખી અને ઝડપી કામગીરી શરૂ કરવામાં આવી હતી. ત્યારે હાલમાં જે દેખાઈ રહ્યું છે તે મુજબ બ્રિજ ઉપર અને બંને છેડે ચાલી રહેલી કામગીરી વરસાદ પહેલા પૂર્ણ થાય તો સારું, નહીં તો વરસાદી સિઝનમાં કરવામાં આવેલું રોડનું કામ ચોમાસા દરમિયાન ભ્રષ્ટાચારની પોલ ખુલ્લી પાડે તો નવાઈ નહીં. કારણ કે હાલમાં જે રસ્તાઓ બની રહ્યા છે તેમાં કામ કરતા તમામ કોન્ટ્રાક્ટરો દ્વારા ધારાધોરણ મુજબ કામ થતું ન હોવાને કારણે તમામ રસ્તાઓ ઊંચા થઈ ગયા છે અને તમામ રસ્તાઓની આજુબાજુની દુકાનો, રહેણાંક વિસ્તારોમાં રસ્તાની ઉપર પડતું વરસાદનું પાણી સીધું જ ઘરમાં કે દુકાનમાં ફરી વળે તે પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે. તો બીજી તરફ આમ જનતાની ફરિયાદ કે મુશ્કેલીઓને વહીવટી તંત્ર દ્વારા પણ ધ્યાને લેવામાં આવતી નથી અને કામગીરી દરમિયાન સુપરવિઝનના અભાવે લોકોના કરવેરાના રૂપિયા ભ્રષ્ટાચારીઓના ગજવામાં જતા રહે છે. ત્યારે હાલમાં બની રહેલા તમામ રસ્તાઓ આ ચોમાસામાં નવસારીવાસીઓની મુશ્કેલીમાં વધારો કરશે તેવું લાગી રહ્યું છે. Bureau report, NTC News, Navsari.